સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એવા ભાઈઓની જોડીની વાત કરીશું, જેમાંથી બે જોડી તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં લેજેન્ડરી અને આઇકોનિક બની હતી, પણ બીજા ત્રણ ભાઈઓની જોડીમાં એક ભાઈ સુપરહિટ થયા અને એક ભાઈને નિષ્ફળતા મળી હતી. આવી પાંચ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સગા ભાઈઓની જોડીઓની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી. ઉપેન્દ્ર ત્રિવેદીજી મોટા ભાઈ હતા અને અરવિંદ ત્રિવેદીજી નાના ભાઈ હતા. ઉપેન્દ્ર ત્રિવેદીજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અભિનય સમ્રાટના નામે ઓળખવામાં આવતા હતા અને તેમણે મુખ્ય અભિનેતા તરીકે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હતું. અને તેમના નાના ભાઈ અરવિંદભાઈ ત્રિવેદીજીને ખલનાયકની ભૂમિકાઓ ગુજરાતી ફિલ્મોમાં મળતી હતી અને તેમને રામાયણ ટીવી સિરિયલમાં રાવણનો રોલ પ્લે કર્યો હતો અને ત્યારથી તેઓ લંકેશના નામે ખૂબ જ લોકપ્રિય થયા હતા. અને અરવિંદ ત્રિવેદીજીને આજે પણ લોકો લંકેશના નામે જ ઓળખે છે અને અરવિંદ ત્રિવેદીજી પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં નેગેટિવ રોલ કરી ચૂક્યા છે. અને ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી આ બંને ભાઈઓ સાથે પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. અને ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી 1971માં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ જેસલ તોરલ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમનું નામ બન્યું હતું. ઉપેન્દ્ર ત્રિવેદીજી આ ફિલ્મથી અભિનય સમ્રાટ તરીકે ઓળખવા લાગ્યા હતા અને અરવિંદ ત્રિવેદીજી પણ ઘણા બધા લોકપ્રિય થઈ ગયા હતા અને જેસલ તોરલ ફિલ્મથી તેમની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સફળતાની શરૂઆત થઈ હતી. તે બાદ ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી આ બંને ભાઈઓની જોડીએ 4 દાયકા સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું હતું અને તે પછી તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી પોલિટિક્સમાં પણ જોડાયા હતા. આમ ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી આ બંને ભાઈઓની જોડી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની લેજેન્ડરી આઇકોનિક અમર ભાઈઓની જોડી છે. તો આપ સૌ ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી આ બંને ભાઈઓની કેટલી ગુજરાતી ફિલ્મો જોઈ છે તે કોમેન્ટ કરજો. આગળના ભાઈઓની જોડીની વાત કરીએ તો તેમાં છે મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજી. મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઐતિહાસિક ભાઈઓની જોડી છે અને આ ભાઈઓની જોડીમાં મહેશ કનોડિયાજી મોટા ભાઈ હતા અને નરેશ કનોડિયાજી તેમના નાના ભાઈ હતા. અને આ બંને ભાઈઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક ઐતિહાસિક રત્ન છે. અને મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયા, જેમાં મહેશ કનોડિયાજી સંગીત ક્ષેત્રે ખૂબ જ લોકપ્રિય થયા હતા અને નરેશ કનોડિયાજી અભિનેતા તરીકે ખૂબ જ લોકપ્રિય થયા હતા. અને આ બંને ભાઈઓએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક જ ફિલ્મથી કામ કરવાની શરૂઆત કરી હતી. 1969માં રિલીઝ થયેલી તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ વેલીને આવ્યા ફૂલ હતી. આ ફિલ્મમાં નરેશ કનોડિયાજી મુખ્ય અભિનેતા તરીકે જોવા મળ્યા અને આ ફિલ્મમાં સંગીત મહેશ કનોડિયાજીએ આપ્યું હતું. આ બંને ભાઈઓ મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજી આ બંને એક સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી હતી. મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજીએ ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામો કર્યા, લાઈવ પ્રોગ્રામો કર્યા, વિદેશમાં જઈને પણ ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામો કર્યા અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી વિદેશમાં જનાર સૌપ્રથમ જોડી મહેશ કનોડિયા અને નરેશ કનોડિયાજીની હતી અને આ બંનેની જોડીએ ખૂબ જ લાંબા સમય સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું અને મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજી આ બંને ભાઈઓની જોડી સુપરહિટ થઈ હતી અને આ બંને ભાઈઓની જોડીએ ઘણા બધા ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઘણી બધી સફળ ગુજરાતી Filmo આપી અને ઘણા બધા સુપરહિટ ગીતો પણ આપ્યા છે. મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક લેજન્ડરી, આઇકોનિક અને અમર ભાઈઓની જોડી છે. અને મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજીની આપ સૌને કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં માત્ર આ બે ભાઈઓની જ જોડી હતી જે ઘણી બધી સુપરહિટ રહી, જેમાં ઉપેન્દ્ર ત્રિવેદીજી અને અરવિંદ ત્રિવેદીજી, તે પછી મહેશ કનોડિયાજી અને નરેશ કનોડિયાજી. આમ આ બે ભાઈઓની જોડીઓ જ એટલી સફળ રહી હતી. પણ આ સુપરહિટ જોડીઓ સિવાય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એવી પણ ત્રણ ભાઈઓની જોડી છે જેમાંથી એક ભાઈ સુપરહિટ થયા પણ એક ભાઈ નિષ્ફળ રહ્યા. તેમની વાત કરીએ તો તેમાં છે ફિરોજ ઈરાની અને અદી ઈરાની. ફિરોજ ઈરાનીજીને તો આપ સૌ જાણો છો, તે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મુખ્ય ખલનાયક તરીકે ઓળખવામાં આવે છે અને તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખલનાયકની ભૂમિકા કરીને નામ બનાવ્યું છે અને તેમને નેગેટિવ રોલ માટે જ યાદ કરવામાં આવે છે અને મોટાભાગની ગુજરાતી ફિલ્મો ફિરોજ ઈરાનીજી નેગેટિવ રોલમાં જોવા મળતા હતા. ફિરોજ ઈરાની અને અદી ઈરાની. અદી ઈરાનીને આપ સૌ કદાચ જાણતા જ હશો, તેઓ પણ ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે, હિન્દી ફિલ્મોમાં પણ કામ કરી ચૂક્યા છે અને ફિરોજ ઈરાની મોટા ભાઈ છે અને અદી ઈરાની તેમના નાના ભાઈ છે અને આ બંને ભાઈઓની જોડી સાથે પણ કામ કર્યું છે. પણ ફિરોજ ઈરાનીજી જેટલા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સફળ રહ્યા હતા તેટલા તેમના નાના ભાઈ અદી ઈરાની રહ્યા નથી. અદી ઈરાનીજી બોલિવૂડમાં તો ઘણા સફળ રહ્યા, પણ તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમના ભાઈ જેટલું નામ મળ્યું નહોતું. અને ફિરોજ ઈરાનીજી 400થી વધુ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને ફિરોજ ઈરાનીની સૌપ્રથમ ગુજરાતી 1967માં રિલીઝ થઈ હતી. આ ફિલ્મનું નામ ગુજરાતન હતું. તે પછી ફિરોજ ઈરાનીજી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું અને તેમના નાના ભાઈ અદી ઈરાનીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો 1982માં રિલીઝ થયેલી ચરોતરની ચંપા, આ ફિલ્મ અદી ઈરાનીજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને અદી ઈરાનીજી ઘણા લાંબા સમય સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું હતું અને 2024માં રિલીઝ થયેલી પ્રતિકાર ફિલ્મમાં પણ અદી ઈરાની જોવા મળ્યા હતા. અને ફિરોજ ઈરાની અને અદી ઈરાની આ બંને ભાઈઓની ફેમિલી ખૂબ જ મોટી છે. આ બંને ભાઈ સિવાય પણ તેમના એક વચ્ચેવાળા ભાઈ છે ઇન્દ્રકુમાર, જેમણે ઘણી બધી બોલિવૂડ ફિલ્મો ડાયરેક્ટ કરી છે. અને આ ત્રણ ભાઈઓ સિવાય તેમના બેન છે અરુણા ઈરાની, તેમને પણ આપ સૌ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં જોઈ શક્યા છો. આમ ફિરોજ ઈરાનીજીની ફેમિલીમાં ઘણા બધા સ્ટાર છે, પણ ફિરોજ ઈરાની અને અદી ઈરાની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને હિન્દી ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું છે, પણ ફિરોજ ઈરાની જેટલી સફળતા અદી ઈરાનીને જોવા મળી નથી. આમ ફિરોજ ઈરાની અને અદી ઈરાની આ બંને ભાઈઓની જોડીમાંથી માત્ર ફિરોજ ઈરાની જ લોકપ્રિય બન્યા હતા. આગળના ભાઈઓની જોડીની વાત કરીએ તો તેમાં છે હિતુ કનોડિયાજી અને સૂરજ કનોડિયાજી. આપ શું કદાચ નહીં જાણતા હોય, મેગાસ્ટાર નરેશ કનોડિયાજીના બે દીકરા હતા, જેમાં હિતુ કનોડિયાને તો આપ સૌ જાણીએ જ છે, પણ તેમના બીજા દીકરાનું નામ સૂરજ કનોડિયા હતું. સૂરજ કનોડિયાજી મોટા છે અને હિતુ કનોડિયાજી તેમનાથી નાના છે અને આ બંને સગા ભાઈઓ છે. જેમાં હિતુ કનોડિયાજીને તો ખૂબ જ નામ મળ્યું હતું, પણ તેમના ભાઈ સૂરજ કનોડિયાને જોવે તેટલું નામ નહોતું મળ્યું. અને હિતુ નરેશ કનોડિયાજી સાથે ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે અને સૂરજ કનોડિયાજી પણ ઉજળી મેનામન ફિલ્મમાં દેવાના રોલમાં જોવા મળ્યા હતા. અને સૂરજ કનોડિયાજી અભિનયમાં આવવા નહોતા, તેમણે સંગીત ક્ષેત્રમાં પોતાનું સ્થાન બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ સૂરજ કનોડિયાજી સંગીત ક્ષેત્રમાં પણ એટલા લોકપ્રિય થયા નહોતા. આમ સૂરજ કનોડિયાજી પાછળ રહી ગયા અને હિતુ કનોડિયાજી એક સુપરસ્ટાર બની ગયા અને હિતુ કનોડિયાજી આજે પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમના પિતાની જેમ કાર્યરત છે, પણ સૂરજ કનોડિયાજીને હજુ ઘણા બધા લોકો ઓળખતા પણ નથી. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ બંને ભાઈઓની જોડી, હિતુ કનોડિયાજી અને સૂરજ કનોડિયાની જોડી એટલી બધી સફળ રહી નથી, જેમ કે તેમના પિતા નરેશ કનોડિયાજીની અને તેમના ભાઈ મહેશ કનોડિયાજીની હતી, તે પ્રમાણેની જોડી હિતુ કનોડિયાજી અને સૂરજ કનોડિયાજી ભાઈઓ તરીકે એટલા લોકપ્રિય બન્યા નહોતા. તે પછી આગળના ભાઈઓની જોડીની વાત કરીએ તો તેમાં છે સુપરસ્ટાર Vikram Thakor અને ઈશ્વર ઠાકોર. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને તો આપ સૌ જાણો છો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તેઓ સુપરસ્ટાર છે, પણ આપ સૌ કદાચ નહીં જાણતા હોય, ઈશ્વર ઠાકોર પણ તેમના ભાઈ છે, જેમાં ઈશ્વર ઠાકોર તેમના મોટા ભાઈ છે અને Vikram Thakor તેમના નાના ભાઈ છે. આમ તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ચાર ભાઈ છે, જેમાં ત્રીજા નંબરે ઈશ્વરભાઈ ઠાકોર આવે છે અને ચોથા નંબરમાં વિક્રમભાઈ ઠાકોર આવે છે. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વિક્રમ ઠાકોરને જેટલી સફળતા મળી છે તેટલી સફળતા તેમના ભાઈ ઈશ્વર ઠાકોરને નહોતી મળી. વિક્રમ ઠાકોરે 2006માં જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તેમની એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ સુપરહિટ થઈ હતી. તે પછી બેક ટુ બેક વિક્રમ ઠાકોરે બોક્સ ઓફિસ પર સફળ ફિલ્મો આપી અને અત્યાર સુધી પણ વિક્રમ ઠાકોરનું સ્ટારડમ જળવાઈ રહ્યું છે અને સુપરસ્ટાર Vikram Thakor ખૂબ જ લોકપ્રિય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકાર છે. અને વિક્રમ ઠાકોરના મોટાભાઈ ઈશ્વરભાઈ ઠાકોરે પણ 2011માં તું મારી મીરા અને હું તારો શ્યામ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તે પછી તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મો કરી, પણ તેમને સુપરસ્ટાર Vikram Thakor જેટલી સફળતા નહોતી મળી. અને ઈશ્વર ઠાકોરજીની ગુજરાતી ફિલ્મ રાધા રહીશું સદાય સંગાથે, આ ફિલ્મમાં પણ Vikram Thakor મહેમાન કલાકાર તરીકે તેમના ભાઈની આ ફિલ્મમાં જોવા મળ્યા હતા, જેમાં ઈશ્વર ઠાકોર અને વિક્રમ ઠાકોરની જોડી જોવા મળી હતી. પણ ઈશ્વર ઠાકોરે આટલી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યા છતાં પણ તેમને Vikram Thakor જેટલી સફળતા નહોતી મળી. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટાર Vikram Thakor અને ઈશ્વર ઠાકોર આ બંને ભાઈઓની જોડી એટલી સફળ રહી નહોતી. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આ પાંચ ભાઈઓની જોડીમાંથી આપ સૌને કઈ જોડી સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.